સુરતને કર્મભૂમિ બનાવનારા અનેક સમાજના અને ગામના લોકો દ્વારા પોતાના સમાજના અને ગામના લોકોને એક મંચ પર લાવવા માટે વિવિધ કાર્યક્રમો રાખવામાં આવી રહ્યા છે. તો સુરતમાં વસતા હાંસોટ ગામના લોકો દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી ગામના લોકોને સાથે લાવવા ક્રિકેટ મેચનું આયોજન કરાય છે. આ વખતે હાંસોટી બોક્ષ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું, જેમાં બાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી રવિવારે ફાઇનલમાં ટીમ વીટીએ ભવ્ય વિજેતા મેળવી છે. ત્યારે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ટીમે વિજેતા થયેલી ટીમ વીટીના સભ્ય સહિત હાંસોટી સમાજના આગેવાનો સાથે વાત કરી હતી, ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. મિત્રો, હાલ ચારો તરફ ક્રિકેટનો સમય ચાલી રહ્યો છે. એક તરફ આપણે આઈપીએલ ચાલી રહી છે, તો તેવી જ રીતે હાંસોટી પ્રીમિયર લીગનું આયોજન પાલના બોક્સ એટલે બોલિંગની અંદર ચાલુ છે. અત્યારે હાંસોટી ઇલેવનનો જે મેગા ઇલેવન છે, ખાસ કરીને રાતના બાર વાગ્યા સુધી મેચ ચાલશે, તેમાં કેટલી ટીમોએ ભાગ લીધો, કોણ કોણ ખેલાડી રમ્યો છે, આવો મળીએ આપણે અબરાર એન્ડી શેખને. જી અબરાર, શું કહેવા માંગો છો, જે રીતે અત્યારે આઈપીએલ માહોલ તેનો માહોલ આપણે સર્જ્યો છે?
હમણાં બહુ સારું માહોલ છે, બહુ પબ્લિક છે અને આ બધું જે રમાવવામાં આવી રહેલું છે તે બાળકોને, સમાજને એકઠો કરવા માટે, પ્રોત્સાહન કરવા માટે કરી રહેલા છે.
કેટલા સમયથી તમે આયોજનની રાહ જોઈ રહ્યા હતા?
અમે આ આયોજનનું અમને બરોબર એક વર્ષ થયું. ગઈ વર્ષે એક કરેલું, હમણાં આ વર્ષે બીજું કર્યું.
કેટલા આ પ્રીમિયર જે છે, પહેલી છે, બીજી, ત્રીજી?
આ ત્રીજી છે અમારી.
આ સિવાય તમે સમાજના બીજા પણ કાર્યક્રમો કરી રહ્યા, શું કહી રહ્યા છો આજના મેચની?
બધા કાર્યક્રમોમાં ભાગ લે છે. આજના મેચમાં હવે એક્સાઇટમેન્ટ છે. હમણાં સેમિફાઇનલ થવાની બાકી છે, તે જોઈએ.
તમારી ટીમ
અમારી ટીમ સેમિફાઇનલમાં આવી ગઈ છે.
સરસ.
આમ દુબઈ છે.
હજી આપનું નામ?
અબ્દુલ હમીદ હમદુ,
હા, આપ બોલર કે પછી બેટ્સમેન?
ઓલરાઉન્ડર છું મેં.
અચ્છા, તમારી ટીમનું નામ શું છે?
મારું વિક્ટરી કિંગ, મારી ટીમનું નામ વિક્ટરી કિંગ.
કેટલા રન અત્યારે તમારે હાઈસ્ટ કર્યા છે?
મા મેં હમણાં બે મેચ જીતી ચૂક્યો છું. મારી આ છેલ્લી લીગ મેચ છે, એ બી do and die match છે. હું જીતીશ તો હું સેમિફાઇનલમાં ઇન થઈશ, હારી જઈશ તો હું કદાચ બહાર થઈ જઈશ. એટલે એક્સાઇટમેન્ટ મારું લાસ્ટ સુધી હમણાં છે મારી ટીમનું.
સરસ. હાંસોટી પ્રીમિયર લીગનું જે આયોજન કર્યું છે, તમારા ટી શર્ટની અંદર પણ ઘણા સ્પોન્સરો છે, કોણ કોણ સ્પોન્સર્સ છે?
મારા એક સ્પોન્સર છે એન જ્વેલર્સ, એ લગભગ લાસ્ટ ટાઈમ બી મને સ્પોન્સર કર્યું હતું. આ વખતે એક નાકોડા કરીને આવ્યા છે આપણા પંકજભાઈ કરીને, એક આપણું રૂમી એનર્જી ડ્રિંકવાળા છે, ફૂડિનવાળાએ લાસ્ટ ટાઈમ કર્યું હતું. એક મિસ્ટર એમ કે કરીને કાનુગા ફેમિલી છે, એ ભાઈએ સ્પોન્સર કર્યું. ઘણા બધા સ્પોન્સર આપણને સપોર્ટ કરે છે તો આપણે આ ટુર્નામેન્ટ કરી શકીએ છીએ. એ છતાં આપણે જે આપણા જે સમાજના લોકો છે, આરીફભાઈ છે, માજુભાઈ છે, આપણે ઉમરભાઈ છે, એક સઈદભાઈ છે, આપણા ઇરફાનભાઈ છે, એ લોકોનો સપોર્ટ થાય છે તો આપણે આ ટુર્નામેન્ટ બનાવીને માહોલ આયોજન કરી શકીએ છીએ આપણે.
હાજી, આપનું નામ?
મુઝફ્ફર માજુ.
આપની ટીમનું નામ કયું છે?
મારી ટીમનું નામ એબીડી બ્રધર્સ.
કેટલા અત્યારે સુધી તમે રન કર્યા છે?
હું બેમાંથી બે મેચ જીતી ગયો છું. મારી છેલ્લી મેચ બાકી છે, ઇન્શાલ્લાહ એ બી જીતી જઈશ.
સરસ. હાજી, આપનું નામ?
ઉમર ફઝલ.
ખૂબ જ ખુશી દેખાઈ રહી છે, શું લાગે
બે જીતી ગયા છે સાહેબ, બે જીતી ગયા છે.
છે?
નહીં જીતવાની મેચ અમે લોકો જીતી ગયા છે, તેનો ઘણો આનંદ છે.
તો આ નહીં જીતવાનું જીતી ગયા લાગે છે, ફાઇનલ પણ તમે.
હા, ઇન્શાઅલ્લાહ, ઇન્શાઅલ્લાહ. એકચ્યુઅલી એ જો જે નાના હોય કે મોટા, હું એક જ કહેવા માંગુ છું કે તમે રમવા આવો છો તો તમારામાં જોશ જોઈએ અને જોશની સાથે તમારો પરફોર્મન્સ આવે ત્યારે રિઝલ્ટ સો ટકા આવે જ.
મિત્રો, જે રીતે આઈપીએલ મેચ ચાલી રહી છે, જે પબ્લિક બેઠું હોય, પ્રેક્ષકોને કિકિયારી છે, એવી જ રીતે અહીંયા નાના બાળકો લઈને મોટેરા સુધીના લોકો કિકિયારી સાથે રમી રહ્યા છે. આ બોક્સ ક્રિકેટ છે, પરંતુ લાગતું નથી બોક્સ ક્રિકેટ, જાણે આપણે ઈડન ગાર્ડન સ્ટેડિયમની અંદર હોય એવો માહોલ છે. ચારો તરફ અત્યારે ક્રિકેટનું અત્યારે હાંસોટી ઇલેવન તરફથી આયોજન કરવામાં આવ્યું છે. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે બોલિન, surat.